અચ્છા, તમને કોઈ કોલ મળ્યો હતો અને કઈ જગ્યા તમે કામગીરી બતાવી છે?
મેં મુખ્ય કંટ્રોલમાંથી દાંડિયા ફાયર સ્ટેશને કોલ આપ્યો હતો. બાજવાડા શેઠ શેરીમાં એક મકાન પડ્યું છે, એમાં માણસો દબાયા છે, એવો કોલ મળ્યો હતો. વિધિન એ મિનિટમાં અમે સ્થળ પર પહોંચીને એક બેન હતા, એ ગંભીર રીતે ફસાયા હતા, એમને સેફ કાઢ્યા છે. એમના હાથે વાગેલું છે અને માથામાંથી લોહી નીકળતું હતું. એક ભાઈ હતા, એ સેફ, એમને કોઈ ઇન્જરી નહીં થઈ, પણ એમને સેફ કાઢી લીધા છે.
શું નામ આપનું?
Dandiya Fire Station sub fire officer Ravindra Kadam.